Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki omni van car આવેલ છે. મિત્રો, માત્ર એક લાખ અને પંચ્યાસી હજારની કિંમતમાં ઓમિની વાન કાર બે હજાર અને સત્તરનું એન્ડનું મોડલ વેચવાની છે. મિત્રો, આથી સસ્તી ઓમિની વાન કાર ક્યાંય પણ તમને જોવા નહીં મળે, ગેરંટી. ગણતરીનો કલાકોમાં આ કાર વેચાઈ જશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે અને ક્યાં જોવા મળશે તે પણ મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને કાર મળી શકે અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરવા વિનંતી. તો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે ઓમિની કારની મોડલની, તો બે હજાર ને સત્તરનું મોડલ છે, બારમો મહિનો બે હજાર અને સત્તરનું એન્ડનું મોડલ છે, બે હજાર સત્તર અઢાર કહી શકો. તો મિત્રો, કાર સીએનજી એન્ટ્રી નથી કારમાં તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, બેટરી ટાયર બંને નવા જોવા મળશે, ટાયર સાવ નવા જોવા મળશે, બેટરી નવી જોવા મળશે. અંદરના સીટ કવર વગેરે જોઈ શકો છો તે પણ નવા જોવા મળશે. મિત્રો, કારમાં સો સો ટકા એન્જિન વર્ક કરે તેવું માલિકનું કહેવું છે. વ્હાઇટ કલરમાં તમને ઓમિની વાન કાર જોવા મળશે. મિત્રો, કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. અને મિત્રો, કારમાં વીમો પૂરો છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, આપણે વાત કરીએ કિંમતની, તો તે પહેલાં મિત્રો તેમાં પણ વધુ ઘટું થઈ શકે છે. આપેલ કિંમત મિત્રો ફિક્સ નથી, તેમાં પણ ફેરફાર કરી આપશે. તો મિત્રો, આપણે કિંમત અને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત પહેલી વખત હોય અને અવનવા વિડીયો જોવા ઈચ્છતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ઓમિની વાન કારની કિંમતની, તો મિત્રો માલિકે માત્ર એક લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું એક વીસ સન્નું આઠ એકાવન માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા ઓમિની વાન કારની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ ઓમિની વાન કાર તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, ગામ દાસ દાસદા જોવા મળશે, દાસદા દાસદા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ ઓમિની વાન કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે સત્તાણું એક વીસવાળા નંબરમાં કોન્ટેક કરી શકો છો અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.